ભચાઉ તાલુકાના વાઢિયા લખાપર ગામની આસપાસ આજે દુઃખદ બનાવ સામે આવ્યો છે, જ્યાં તળાવમાં ડૂબી જવાથી બે નાબાલિક બાળકોના મોત નીપજ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી મળતી પ્રારંભિક માહિતી મુજબ, બંને બાળકો ગઈકાલથી ગુમ થયેલા હોવાનું પરિવારે જાણ કર્યાના આધારે તંત્ર દ્વારા શોધખોળ શરૂ કરાઈ હતી. ભચાઉ મામલતદાર કચેરીને ઘટના અંગે જાણ થતાં જ રેસ્ક્યુ માટેની તમામ ટીમોને એલર્ટ કરવામાં આવી હતી. ભચાઉ નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ, મામલતદાર કાર્યાલય, સામખિયારી પોલીસ સ્ટાફ તેમજ સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં બચાવ કાર્યમાં જોડાયા હતા. લાંબા સમય સુધી ચાલેલી શોધખોળ બાદ બાળકોના મૃતદેહ તળાવમાંથી મળી આવ્યા હતા. મૃતક બાળકોની ઓળખ કમલેશ બેચર કોલી ઉંમર 14 વર્ષ તથા દલસુખ હરખાભાઈ કોલી ઉંમર 13 વર્ષ તરીકે કરવામાં આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને બાળકો તળાવ પાસે રમતા રમતા પાણીમાં ઉતર્યા હતા, જ્યાં પાણીની ઊંડાઈ વધારે હોવાથી તેઓ બહાર નીકળી શક્યા નહોતા અને દુર્ઘટના બની હતી. ગ્રામ્ય વિસ્તારમાં આ ઘટનાના સમાચાર ફેલાતા જ આસપાસના ગામોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પરિવારમાં અકળ શોક વ્યાપી ગયો છે. તંત્ર દ્વારા બાળકોના મૃતદેહને બહાર કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તથા વધુ તપાસ ચાલી રહી છે. આ દુર્ઘટના ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોમાં સુરક્ષાને લઈ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. તળાવો, ડેમો અથવા પાણીના સ્થાનોની આજુબાજુ બાળકોને એકલા ન મોકલવા અને સ્થળીય તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાઓ વધુ મજબૂત કરવાની જરૂરિયાત સ્થાનિક લોકો વ્યક્ત કરી રહ્યા છે. ભચાઉ તાલુકામાં બનેલી આ કરુણ ઘટના સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. અહેવાલ ભચાઉથી પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.